ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ભારતીય સમય મુજબ નવ વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ અમેરિકાના ન્યૂયોર્ક કોટન વાયદો જે માર્ચ બે હજાર ચોવીસનો ચાલી રહ્યો છે તેમાં ઝીરો પોઈન્ટ પિસ્તાલીસના વધારા સાથે પંચ્યાસી પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના વાયદામાં પણ નવ વાગ્યે અને એકવીસ મિનિટની આસપાસ બસો વીસ રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર આઠસો વીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો જામનગર પંદરસો પંદર, જેતપુર પંદરસો એક, જામજોધપુર પંદરસો એક, રાજકોટ ચૌદસો છ્યાસી, બાબરા ચૌદસો બોતેર, બોટાદ ચૌદસો એંસી, અમરેલી ચૌદસો પંચાવન, ધારી ચૌદસો પાંત્રીસ, ભાવનગર ચૌદસો પિસ્તાલીસ અને મોરબી ચૌદસો ને અડસઠ. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાં તેરસોથી લઈને પંદરસોની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસના બજાર ભાવો છે તે અમને સંભળાઈ રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો અમને કહી રહ્યા છે કે અમારા વિસ્તારમાં આવી રીતે કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો સાઠ, ચૌદસો પચાસ, ઘણી જગ્યાએ તેરસો જેવા કપાસની ગુણવત્તા પ્રમાણેના ભાવો છે તે વીસ કિલોના ઊંચામાં ઊંચા ગુજરાતમાં સંભળાઈ રહ્યા છે. તમારા ત્યાં કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને જાણકાર ખેડૂત મિત્રોના મંતવ્ય કોમેન્ટમાં જણાવે જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે કે આગામી સમયમાં કપાસના ભાવની રેન્જ છે તે કેવી જોવા મળશે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી અમારા પોતાના અનુભવ આધારિત અને મળતી માહિતી મુજબ તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અમે ક્યારેય કપાસમાં લેવડ દેવડની માહિતી નથી આપતા. તમને જે યોગ્ય લાગે, તમારું મગજ જે કહે અને તમારે આર્થિક જોખમ સહન કરવાની ક્ષમતાને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ટૂંકમાં કપાસના બજાર ભાવ ખૂબ સારા એવા વધે તો ખેડૂત મિત્રોએ સાચવેલો હોય તો તેવા ખેડૂત મિત્રોને ફાયદો થાય. ઘણા બધા ખેડૂત મિત્રો અમને પૂછી રહ્યા છે કે તમે PARASARA કપાસનું વેચાણ નથી કરી નાખ્યું ને? ખેડૂત મિત્રો, અત્યાર સુધી અમે એક મણ કપાસ પણ નથી વેચ્યો. હાલ પૂરતો અત્યારે આવા નીચા ભાવમાં મને પોતાને કપાસનો ભાવ આ પોસાતો ન હોય, હું અત્યારે વેચવાનું મુલતવી રાખું છું. ટૂંકમાં કપાસ સાચવવાની રણનીતિ હું અત્યારે અપનાવી રહ્યો છું. તમને જે યોગ્ય લાગે તે પ્રમાણે તમે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમે ખુદ તમારા ભરોસે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.